કપરાડા ખાતે ITI માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને છેતરપિંડી થઈ હોવાની ભીતિને લઈ પ્રાંત અધિકારી શ્રી ધરમપુરને નિરાકરણ અંગે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ITI કપરાડા તાલુકા ખાતે જુલાઈ બે હજાર ત્રેવીસમાં વાયરમેન NCVT બેચમાં એડમિશન લીધું હતું અને સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી વાયરમેન ટ્રેડમાં તાલીમ લઈ રહ્યા હોય, પરંતુ એમને હાલે સ્કિલ ઇન્ડિયા ડિજિટલ પર આધારિત લિંક કેવાયસીનું કામ ચાલે છે. NCVT MIS પરથી એ અંગેની લિંક એક્યાસી એ બેચની લિંક આવેલ ન હોય, જે બાબતે ITI માંથી જણાવવામાં આવેલ કે ડેટા NCVT પર અપલોડ થયેલ ન હોવાથી લિંક આવશે નહીંની માહિતી આપેલ હોય. જો આ વિદ્યાર્થીઓને NCVT સર્ટી ન મળે તો ભવિષ્યમાં એમને DGVCL તેમજ જીઈટીસીઓમાં નોકરી મળી શકશે નહીંની વાત વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી. જો વિદ્યાર્થીઓનું નિરાકરણ તાત્કાલિક નહીં થાય તો આગામી દિવસોમાં વિદ્યાર્થીઓના હિતને ધ્યાને રાખી વિદ્યાર્થીઓ સાથે ધરણા કરવાની આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી.
મયંક પટેલ, હું ITI કપરાડામાંથી વિદ્યાર્થી છું અને NCVT અને જીસીવીટીની બાબતે અ, અમને NCVT વાયરમેન, અમે વાયરમેનમાં એડમિશન લીધું હતું અને અમને NCVT અમને લીધું હતું અને જીસીવીટી હમણાં હમણાં એનસીવીટીની લિંક નહીં આવતા અમને જાણવા જાણવા મળ્યું કે અ, અમને હમણાં જીસીવીટી જ મળશે અને જે અમારો હક છે NCVT તે અમને અમને મળવો જોઈએ.
કેટલા વર્ષથી કોર્સ કરો?
આ ફર્સ્ટ યર, પહેલું વર્ષ. હા.
માંગ શું છે તમારી? માંગ શું?
અ, અમને એનસીવીટીમાં એડમિશન મળ્યું હતું તો એડમિ NCVT જ મળવું જોઈએ.
શું નુકસાન થાય એનસીવીટી ના મળે?
અ, મતલબમાં NCVT એટલે નેશનલ લેવલની સર્ટી મળે અમને, એ બધે જ અ, બધી જ જગ્યાએ ચાલે અને જીસીવીટીની જે તે ગુજરાતમાં જ.
જય આદિવાસી, જોહર. આજરોજ પ્રાંત કચેરીમાં પ્રાંત સાહેબને વિદ્યાર્થીઓ સાથે રજૂઆત કરવા ગયા હતા કે જે કપરાડા ખાતે ITIમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એનસીવીટીમાં એડમિશન આપવામાં આવ્યું હતું, જે બે વર્ષનો કોર્સ છે, અને ત્યારબાદ એમને છ મહિના પછી ખબર પડે છે કે એમને જીસીવીટીનું સર્ટી મળશે. ત્યારે એ બાબતે રજૂઆત કરી હતી કે જે એનસીવીટીનું સર્ટી છે એ જ વિદ્યાર્થીઓને મળવું જોઈએ, કારણ કે જીસીવીટીનું સર્ટી મળશે તો ગવર્મેન્ટમાં એમને ક્યાંય પણ નોકરી મળશે નહીં અને ડીજીવીસીએલ કે જેટકોમાં પણ એમને નોકરી મળવા પાત્ર નથી, જે આ વિદ્યાર્થીઓને બિલકુલ સ્વીકાર્ય નથી. જે બાબતે આજે રજૂઆત કરી અને ટૂંક સમયમાં એનું નિરાકરણ ન આવે આ જ વિદ્યાર્થીઓ સાથે ધરણા પર બેસવાની ફરજ પડશે.
એવા કેટલા વિદ્યાર્થીઓ છે ટોટલ?
હાલમાં અમારી પાસે જે માહિતી છે એમાં સત્તર વિદ્યાર્થીઓનું લિસ્ટ છે.
કુલ કેટલા વિદ્યાર્થીઓએ એનસીવીટીમાં પ્રવેશ લીધો હતો?
ચાલીસ. ચાલીસ.
ચાલીસ.